હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. ધોરણ 6ના નવા પાઠ્યક્રમ અનુસાર ત્રીજા પાઠના પ્રશ્નોના જવાબની સમજ અહીં મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શો ફરક પડે? આ નિબંધ સાંભળવામાં તમને જ્યારે જ્યારે મજા આવી હોય તે વાત અહીંયા લખવાની છે. નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય સાંભળીને સૃષ્ટિ વિશે જાણવાનો કૌતુક ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા, તમરાને પંખી, રેતના રંગીન કાંકરા, નીતર્યા પાણીમાં માછલા, પીળા ફૂલોને નચાવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડકાનું ડ્રે ડ્રે ડ્રે, બત્તી સાથે અથડાતા ફૂદડા, પાંખાળા મકોડા, શક્કરખોરો, રંગોનું મિજલસ કરાવતું મેઘધનુષ્ય, આ સઘળું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષા ઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો. ત્યારબાદ સવાલ નંબર 2, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભારિત વાદળા એકબીજા સાથે ટકરાય છે ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતા વીજળી થતી હશે એમ કહી શકાય. સવાલ નંબર 3, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? આપણે જ્યારે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળા ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. સવાલ નંબર 4, એવા કયા જંતુઓ અથવા જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? નાના મોટા ફૂદા, પાંખોવાળા મકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જીવજંતુ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે. સવાલ નંબર 5, તમે પૂર આવ્યું હોય તો તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહેવાનો છે. હા, પહાડની ઊંચાઈએથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. અમે સપરિવાર પ્રવાસે ગયા હતા જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં મેં જોયા છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. આવી રીતે જો તમે ક્યાંય ધોધ જોયો હોય તો તમારે તે લખવાનું છે.
ત્યારબાદ સવાલ નંબર 6, જાનીવાલી પીનારા કહો કે મેઘધનુષ્યમાં કયા કયા રંગો હોય છે? મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ એમ 7 રંગ હોય છે. સવાલ નંબર 7, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળ ચિતરવાના છે એટલે દોરવાના છે. ચોમાસામાં વાદળ રૂના મોટા ઉગતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીક વાર આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીક વાર જલેબી જેવો કે માલપુઆ જેવો આકાર પણ દેખાય છે. સવાલ નંબર 8, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે છે? કેમ? વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલપાપડ થાય છે. ક્યારેક તળાવ કિનારે પાણીમાં પડતા પાણીને જોવા, ક્યારેક નદી કિનારે, ક્યારેક નાના ભૂલકા સાથે હોળી હોળી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતી જોવા ઊંચા પહાડોમાં જવું ગમે છે. પ્રશ્ન નંબર 2, આપેલા એક એક શબ્દ સમૂહ વાંચવાના છે અને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જવાનું છે. અહીંયા છે એક એક શબ્દ છે અથવા શબ્દ સમૂહ વાંચવાના છે અને તેને છેકતા જવાનું છે. આ તમારા મિત્ર સાથે તમારે મળીને કાર્ય કરવાનું છે. ચોમાસાને લગતા તો જળ, ગર્જના, પૂર, મેઘધનુષ્ય, ઇન્દ્રધનુષ, મેઘ આવા શબ્દ છે. ચોમાસાની અંદર જીવ તો દેડકા, કાનખજૂરા, વીંછી, ફૂદડા, પાંખાળા, મકોડા આ બધા શબ્દ તમારે બોલતા જવાનું છે અને તમારી બુકમાં છેકતા જવાનું છે. 3, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દ છે. લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તફખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, ઝાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી આવા શબ્દ લખી શકાય. ત્યારબાદ નદીને લગતા શબ્દ જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, ચીપલા, શંખલા, વેખડ, કાંઠો, તણાવું. પક્ષીઓને લગતા શબ્દ છે શક્કરખોરો, મોર, પીંછા, કાગડો, માળો. ક્રિયાની વિશેષતા તો વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું આવા શબ્દ લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, શબ્દ અને તેના અર્થ વાંચવાના છે. અર્થના આધારે વિકલ્પ આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની સામે ખરાની નિશાની કરવાની છે. 1, તરવરિયા એટલે કે ચંચળ, ચપળ, અધીરા. તો નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. બીજું વાક્ય છે, જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. વેગ, ઝડપ. અહીંયા ત્રણેય વાક્ય સામે ખરાની નિશાની કરી શકાય. ત્રીજું, નાજુક એટલે કોમળ અથવા મૃદુ. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે.
4. હર્ષ અથવા આનંદ. તો આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. બીજું છે, ખોખોમાં અમારી ટીમ જીતી એટલે અમે હર્ષથી કિકિયારીઓ કરી. અહીંયા પણ ખરાની નિશાની કરી શકાય. 5. સૌંદર્ય એટલે સુંદરતા અને મનોહરતા. સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે છે. અમારી પાસે ખૂબ જ સૌંદર્યવાળા કપડાં છે. મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સ્વભાવ પણ તેના સૌંદર્યમાં વધારો કરે છે. તો પહેલું અને છેલ્લું બંને લાગુ પડતા વાક્ય છે, તેની સામે ખરાની નિશાની કરીશું. પ્રશ્ન નંબર 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે. 1. ઝાડ આખો દિવસ હલે છે, તો વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડતું હતું એટલે એવું લાગ્યું હશે. 2. ધરતીએ લીલી સાડી ધારણ કરી છે, તો બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે એટલા માટે લાગ્યું હશે. 3. નદીના પાણી ફૂલોને નચાવે છે, તો ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે તેથી એવું લાગ્યું હશે. પ્રશ્ન નંબર 5, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતર્યા પાણીમાં તરતા માછલા ચોખ્ખે ચોખ્ખા દેખાતા હતા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય. 2. બાવળનું ઝાડ હલતું હતું? કેમ ખબર પડી? બાવળનું ઝાડ ખરેખર હલતું નહોતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હાલતું હતું. 3. કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? હોડીઓ કાગળની છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી હોય અને વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. શક્કરખોરો પક્ષીનું 2-3 વાક્યમાં વર્ણન કરવાનું છે. તેના જવાબમાં લખી શકાય, શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલઝાડ કે વેલ પાસે ઉડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. 5. ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે કે કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લ્યો. સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો. કૂદો, ખેલો, બસ ખેલો, ખેલો ને ખેલો જ. કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો. ખુશીથી સરોવરને પર્વતો બનાવો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણા ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળી જાઓ. પ્રશ્ન નંબર 6, નિબંધ વાંચી એમાંના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને મનગમતા રંગ પૂરો. અહીંયા છે, તમે કોઈ પણ ચિત્ર દોરી શકો છો. નિબંધ વાંચીને તમે તમને મનગમતું ચિત્ર દોરી શકો છો.
પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા છે કેટલાક શબ્દ આપેલા છે, તે ખાલી જગ્યામાં મૂકીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. 1, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ઝડપથી દોડીશ. 2, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. 3, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ઘસી ઘસીને ધોઈશ. 4, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. 5, મામીએ લાપસી રાંધી છે, હું ધરાઈને જમીશ. 6, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. 7, ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. પ્રશ્ન નંબર 8, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખવાનો છે. તો ફકરો ફરીથી આ મુજબ લખી શકાય. એક પહેલવાન છોકરો હતો, એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ, તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. આવી રીતે તમે યોગ્ય જગ્યાએ યોગ્ય શબ્દ મૂકી ફકરો પૂર્ણ કરશો. પ્રશ્ન નંબર 9, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપેલી છે. બીજી જોડ ઉમેરવાની છે અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, ભાષણ તો લાંબુ, ટેબલ તો લંબચોરસ, મોબાઈલ તો નવો, દાળ તો તીખી એવું આપેલું છે. હવે બીજા નામ જોડવાના છે. પાણી તો થોડું, કૂતરો તો કાળિયો, શાક તો ફીક્કું, છોકરો તો ઊંચો, કેરી તો પાકી, દૂધ તો ઠંડુ, ચાલવું તો ધીમે ધીમે, હલવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું તો ખોખારીને, આવવું તો હળવે હળવે. આવી રીતે નામ અને તેની વિશેષતાની જોડ બનાવવાની છે. હવે તેના આધારે આપણે વાક્ય બનાવવાના છે. બે ઉદાહરણ આપેલા છે. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. હવે તમે કોષ્ટકમાં જે શબ્દ લખ્યા છે તેના આધારે વાક્ય બનાવીને લખવાના છે. મને થોડું પાણી આપો. હિના ધીમે ધીમે ચાલતી હતી. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. છોકરા સાચવીને રમે છે. મુન્ની પથારીમાં આમ તેમ હલે છે.
મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. મમ્મી ખડખડાટ હસી. સાંકળચંદ થરથર ધ્રુજે છે. ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. તે ખોખારીને કંઈ બોલ્યો નહીં. હળવે હળવે હરજી મારે મંદિર આવો ને. મને ઠંડુ દૂધ ભાવે છે. કાકાએ પાકી કેરી મને આપી. આપણે ધીમેથી જમવું જોઈએ. ગુરુની વાતને ધ્યાનથી સાંભળતો હતો. આવી રીતે તમે ક્રિયા અને વિશેષણ મૂકી તેના આધારે વાક્ય બનાવશો. પ્રશ્ન નંબર 10, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. નામ અને વિશેષણ અહીંયા આપેલા છે, તેના આધારે આપણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ તરીકે, લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. એવી રીતે આપણે યોગ્ય જોડી મૂકી વાક્ય બનાવીશું. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. મારો નવો ફોન ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે. કવિતા હોશિયાર છોકરી છે. મને ઠંડી ચા ભાવે નહીં. આવી રીતે તમે નામ અને વિશેષણનો ઉપયોગ કરી અને વાક્ય બનાવશો. પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. અહીંયા છે કેટલાક ક્રિયા વિશેષણ આપેલા છે, તેનો ઉપયોગ કરી આપેલી ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. 1, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. 2, મિલનને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. 3, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે, મોટી રિસેસમાં વધારે. 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. આવી રીતે ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 12, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સરખામણી કરવાની છે. થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. તો આવી રીતે થાળી જેવો ચાંદો, દૂધ જેવો ચાંદો, લાડવા જેવો ચાંદો, એવી રીતે વાક્ય બની શકે છે. તો આવા શબ્દ આપણે લખવાના છે અને સરખામણી કરવાની છે. તો ચકોર જેવી આંખ, લખોટી જેવી આંખ, મોતી જેવી આંખ એમ લખી શકાય. કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવી નીંદર, કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર, બિલાડીના બચ્ચા જેવી નીંદર, એવી રીતે શબ્દો લખી શકાય. ઢીંગલા જેવું બાળક, ચાંદા જેવું બાળક, ગુલાબ જેવું બાળક. રાવણ જેવું મોઢું, કુંભકર્ણ જેવું મોઢું, રાક્ષસ જેવું મોઢું.
મસોતું જેવો રૂમાલ, નેપકિન જેવો રૂમાલ, ગાભા જેવો રૂમાલ. આવી રીતે યોગ્ય શબ્દ લખી તેના આધારે વાક્ય બનાવી શકાય. અહીં આપણા પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના નવા પાઠ્યપુસ્તક અનુસાર દરેક પાઠના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.